નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મહેન્દ્ર કપુરિયા ભોલે બીજ નિગમમાંથી. આપ સર્વ ખેડૂતનું આજે હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો. અને આપણી યુટ્યુબ ચેનલ છે કિસાન કા સાથી ભોલે બીજ નિગમ અને મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રણ વાર ચોસઠ ચિમોતેર. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે કે મગફળીની અંદર છેલ્લા રાઉન્ડની, બરોબર, કે આજે મગફળી આપણી સિત્તેર એંસી દિવસની થઈ ચૂકી છે અને ઘણા બધા ખેડૂતના કોલ આવ્યા હતા કે એમાં આપણે પોટાશનો સ્પ્રે કરીએ તો શું ફાયદો થાય, બરોબર. તો એના માટે વિસ્તૃત માહિતી આપણે તમને આપવાના છીએ. વિડીયો છેલ્લે સુધી જોજો. અને ત્યારબાદ આપણે ડુંગળીના પાકની અંદર કે મૂળનો વિકાસ કેવી રીતે થાય એમની પણ માહિતી મળવાની છે, એટલે વિડીયો આખો તમે જોજો અને છેલ્લા સુધી બની રહેજો, બરોબર. ખેડૂત મિત્રો, અત્યારે ઓલ ઓવર બધાય કંપનીના પોટાશના ખાતર આવે જ છે અને તમે બધા વાપરો જ છો, બરોબર. પણ આપણી પાસે આજે એક રાકોલ્ટો કંપનીનું જીરો નવ છેતાલીસ કરીને ખાતર આવે છે, બરોબર. તો એના વિશે આપણે વિસ્તૃત માહિતી તમને આજ પ્રોવાઈડ કરવાની છે. અને આપણી સાથે આજે રાકોલ્ટો કંપનીમાંથી મનસુખભાઈ બારડ અને આપણી સાથે હાજર છે અને તેમના મુખેથી જ આપણે આજે સાંભળશું કે આ ખાતર બીજા ખાતર કરતા અલગ કેવી રીતે પડે છે અને આ બીજા ખાતરનો તમે જો ઉપયોગ કરો છો તો તમને એનું વળતર કેટલું મળે છે અને આપણું ખાતરનો ઉપયોગ કરવાથી ખેડૂત તમને શું ફાયદો થાય છે. એટલે વિડીયો સેટ સુધી જોજો અને બનાવી રહેજો. ચાલો આપણે મનસુખ સાહેબ સાથેથી જ માહિતી મેળવીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર. સૌ પ્રથમ તો મહેન્દ્રભાઈ ખૂબ સરસ મજાની વાત કરી છે કે મગફળીની પરિપક્વની અવસ્થા દરમિયાન તમે જે માર્કેટમાંથી જે ખાતર વાપરો છો પોટાશવાળા, તો એ ખાતર કેટલા ઉપયોગી છે, સ્પ્રે માટેના ખાતર છે કે જમીન માટેના ખાતર છે, કે જે તમારી પાસે પૂરતું નોલેજ નથી એટલે તમે કોઈ પણ ખાતર વાપરો છો. હવે માર્કેટમાંથી તમે જે દોડવા ભરાવા માટેનું જે પોટાશ ખાતર લઈ આવો છો, તો તમે જ્યારે સ્પ્રે કરો છો અથવા તો સ્પ્રે માટે તમને આપે છે ત્યારે તમને ભલામણ કરવામાં આવે છે કે આ ખાતરને તમારે અલગ ડોઝ બનાવવો, કારણ કે તમે ભેગો ડોઝ બનાવો તો દવાનું દ્રાવણ ફાટી જાય છે. હકીકતમાં જે દ્રાવણ ફાટે છે તો એ હકીકતમાં ઉપરથી સ્પ્રે માટેનું ખાતર જ નથી. અથવા તો માની લો કે ભાઈ તે ખાતર જે છે એ સિંગલ સ્પ્રેનું, સિંગલ ખાતરનો સ્પ્રે માટેનો ભલામણ માટેનું છે, પરંતુ બસો થી અઢીસો રૂપિયાનું ખાતર હોય અને આખા દિવસની મજૂરી ચારસો રૂપિયા થાય તો તે તમને પરવડતું નથી. તો ખાસ કરીને ખેડૂતોનો મૂંઝવતો પ્રશ્ન એ હોય છે કે ભાઈ હકીકતમાં ક્યુ પોટાશ વાપરવાથી આપણે જે ખર્ચેલા પૈસાનું પૂરેપૂરું વળતર મળે. તો તેના માટે Racolto Agritech India Private Limited product લઈને આવી છે જીરો નવ છેતાલીસ. તો આ જે પ્રોડક્ટ જે છે તેના વિશેની તમને વિગતવાર માહિતી આપું તો ખાસ કરીને જીરો નવ છેતાલીસ જે છે એક તો ઇન્ડિયામાં બનાવેલું ખાતર નથી કે જે સ્પેનથી આપણે ટ્રેડ કોપ કંપની પાસેથી આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ. હવે રહી વાત આની અંદર કયા કયા તત્વો આવે છે એ, તો ખાસ કરીને જીરો નવ છેતાલીસ ખાતરનું નામ છે, તેની અંદર નવ ટકા ફોસ્ફરસ આવે, છેતાલીસ ટકા પોટાશ આવે, સત્તર પોઈન્ટ સાત ટકા સલ્ફર આવે અને મોલિબ્ડેનમ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર પર્સન્ટ આવે છે. આ ઉપરાંત એની અંદર ફુલ્વિક એસિડ આવે છે અને ગ્લાયકિન બીટેન બે પોઈન્ટ ત્રણ ટકા આવે છે. તો આ જે મેં તત્વો જે કીધા છે એ ખાસ કરીને મગફળીના પાકની અંદર, મગફળીનો જે પાક જે છે એ તેલીબિયાનો પાક છે, તો માત્ર તમે માર્કેટમાંથી મળતું પોટાશ ખાતર નાખશો તો તેનાથી જ ક્વોલિટી નહીં બને, પણ હકીકતમાં સારું ઉત્પાદન લેવું હશે તો તેની સાથે મેં જે તમને આજે ખાતરના તત્વો કીધા છે એ બધા ખાતરના તત્વોની જરૂર પડે છે. તો ખાસ કરીને આપણું જે જીરો નવ છેતાલીસ ખાતર જે છે એ કોઈ પણ પાકની અંદર પરિપક્વ અવસ્થા દરમિયાન, ખાસ કરીને મગફળી છે, કપાસ છે કે અન્ય કોઈ પણ પાક કે જે પરિપક્વ અવસ્થાએ છે અને તમારે ક્વોલિટી બનાવવા માટે વાપરવું છે, તો બધા જ પાકની અંદર જીરો નવ છેતાલીસની ભલામણ છે. પ્લસ બીજા નંબરમાં આ ખાતરની ખાસિયત એ છે કે કોઈ પણ તમે જંતુનાશક, ફૂગનાશક કોઈ પણની સાથે તમે ડોઝ બનાવી અને છાંટી શકશો, કારણ કે આ જે આપણું જીરો નવ છેતાલીસ જે ખાતર છે એ દ્રાવણ ફાટતું નથી.
બરોબર
દ્રાવણ ફાટે નહીં તો શું થશે કે તમે જે ખાતર નો સ્પ્રે કરો છો તો તેનું તમને પૂરેપૂરું વળતર મળે છે. હવે આ જે મેં તમને પ્રોડક્ટના આવેલા તત્વ અને એની માહિતી વિશેની, એની અંદર જે તત્વ છે શું કામ કરે છે તેના વિશેની માહિતી આપી. પરંતુ તમારે જીરો નવ છેતાલીસનું સાચું રિઝલ્ટ જોવું હોય તો સિત્તેર દિવસે પહેલો સ્પ્રે કરવાનો, એના પંદર દિવસ પછી બીજો સ્પ્રે કરવાનો, અને જે તમે બે સ્પ્રે કરો છો એમાં બે પંપની દવા તમારે બાકી રાખી દેવાની. પ્લસ બાકી રાખી દીધા પછી જ્યારે તમે મગફળી ઓપનેરમાં કાઢો છો ત્યારે જેની અંદર જીરો નવ છેતાલીસનો સ્પ્રે કરેલો છે તેની અંદર બીબડ અથવા તો ગોગળનું પ્રમાણ કેટલું છે, જેની અંદર નથી છાંટેલું તેની અંદર બીબડ અને ટૂંકમાં એનું પ્રમાણ કેટલું છે એ તમે જોઈ શકો છો. જેની અંદર જીરો નવ છેતાલીસનો બે સ્પ્રે કરેલા હશે તે મગફળીના પોપટાની જે સાઈઝ છે એકદમ ભરાવદાર હશે, તેની અંદર સિંગલ સાઈડના પોપટાની સંખ્યા ખૂબ નહિવત હશે, એટલે કે નહીં હોય એવું પણ તમે ગણી શકો છો. તો ખાસ કરીને મગફળીની અંદર સાચું પોટાશ જે છે એ રાકોલ્ટો કંપનીનું જીરો નવ છેતાલીસ છે અને તેનું પ્રમાણ પંપે ચાલીસથી પચાસ ગ્રામ, એટલે કે એક કિલો માંથી તમે વીસથી પચીસ પંપ પ્રમાણે મગફળી કે અન્ય કોઈ પણ પાકની પરિપક્વ અવસ્થાએ તમે તેનો ઉપયોગ કરી શકો છો.
બરોબર સાહેબ, ખૂબ સરસ માહિતી આપી તમે જીરો નવ છેતાલીસની ખાતરની અમારા ખેડૂતોને, અને અમારા ખેડૂતો જો વાપરશે એટલે ઓલ ઓવર એને ઉત્પાદનમાં ફાયદો થવાનો જ છે. બરોબર સાહેબ? પણ હવે બીજો આપણે એક પ્રશ્ન હતો સાહેબ કે ઘણા બધા ખેડૂતના ફોન આવે છે, ઇવન કે હમણાં થોડીક વાર પહેલા આપણી પાસે કસ્ટમર એવા હતા કે ડુંગળીની અંદર કે સફેદ મૂળ જે આવે, મૂળનો વિકાસ થતો નથી, બરોબર? તો આપણી કંપની પાસે એવું કોઈ ખાતર છે કે એવું કોઈ દવા સોલ્યુશન હોય તો અમારા ખેડૂતને જણાવો, જેથી કરીને તે ઉપયોગ એના ડુંગળીના પાકમાં કરે અને ડુંગળીનો વિકાસ અને મૂળનો વિકાસ સારો થાય, એવું કોઈ હોય તો જણાવો.
તો ખૂબ સરસ મજાની પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ ડુંગળી છે અથવા તો કોઈ પણ પાકની અંદર આપણે અઢળક ખાતરો નાખીએ છીએ, પણ જમીનમાંથી છોડ પોતે લઈ શકતો નથી, છોડ એનું પાચન કરી શકતો નથી, કરી શકતું નથી. તો તેના માટે રાકોલ્ટો એગ્રીટેક જે પ્રોડક્ટ લઈને આવી છે તે પ્રોડક્ટનું નામ છે રૂટગુરુ. હવે આ રૂટગુરુ વિશેની તમને માહિતી આપું તો રૂટગુરુ જે છે એક તો ઇન્ડિયામાં બનાવેલી પ્રોડક્ટ નથી, તે પણ આપણે ઇમ્પોર્ટ બાય સ્પેન, સ્પેનની કંપની પાસેથી આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ કે જે કંપનીનું નામ છે ટ્રેડ ક્રોપ, કે જે તેની પાસેથી આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ. હવે આ જે રૂટ ગુરુ જે છે એની અંદર કયા કયા તત્વો આવે છે અને એ તત્વોનું કામ શું છે, એ વાપરવાથી તમને કયા કયા પ્રકારના ફાયદા થાય છે તેના વિશે આપણે વિગતવાર સમજીએ. તો આની અંદર ખાસ કરીને પહેલા નંબર ઉપર આવે છે ફોસ્ફરસ, કે જે ફોસ્ફરસ જે છે એ સોળ પોઈન્ટ ચાર ટકા આવેલું છે. બીજું જે મુખ્ય તત્વ જે છે એ પોટેશિયમ, કે પોટેશિયમ જે છે ખાસ કરીને અઢાર ટકા આવેલું છે. આ સિવાયના એની અંદર માઇક્રોન્યુટ્રન્ટ્સ ક્યાં ક્યાં આવેલા છે, તો ખાસ કરીને એની અંદર આયરન આવેલું છે ઝીરો પોઈન્ટ દસ ટકા. આ ઉપરાંત એની અંદર મેગ્નેશિયમ આવેલું છે ઝીરો પોઈન્ટ વીસ ટકા. આ ઉપરાંત ઝીંક પણ આની અંદર આપેલું છે કે જે ઝીરો પોઈન્ટ વીસ ટકા છે. આ ઉપરાંત આની અંદર વોટર સોલ્યુબલ મોલિબ્ડેનમ કે જે ઝીરો પોઈન્ટ પચીસ ટકા આવેલું છે. તો ખાસ કરીને બે મુખ્ય તત્વ અને ચાર જે છે એ માઇક્રોન્યુટ્રન્ટ્સ આની અંદર આપ્યા છે. આ ઉપરાંત આની સાથે ત્રણ હોર્મોન્સ આપેલા છે. એની અંદરનું પહેલું જે હોર્મોન્સ જે છે એ હ્યુમિક એસિડ છે કે જે ચૌદ ટકા આપેલું છે. આ ઉપરાંત ફુલવિક એસિડ આવેલું છે કે જે ફુલવિક એસિડ જે છે એ પંદર પોઈન્ટ એક ટકા આવેલું છે. આ ઉપરાંત ત્રીજું જે હોર્મોન્સ જે છે એ જે છે ફ્રી એમિનો એસિડ એટલે કે ટોટલ બાવીસ પોઈન્ટ બે ટકા આની અંદર આવેલું છે. તો ખાસ કરીને આ જે રૂટ ગુરુ જે છે એની અંદર ટોટલ બે મુખ્ય તત્વો એટલે કે ફોસ્ફરસ, પોટાશ અને આ સિવાયના ચાર માઇક્રોન્યુટ્રન્ટ્સ અને ત્રણ હોર્મોન્સ એટલે કે ટોટલ નવ તત્વો સાથે આ બનેલું ખાતર છે. હવે આ જે માહિતી આપી એ આની અંદર આવેલા ખાતરોની તત્વોની માહિતી આપી. હવે એ કામ શું કરે છે? માની લો કે અત્યાર સુધી આપણે અઢળક જમીનની અંદર આપણે ફોસ્ફરસ નાખ્યો છે, તો ફોસ્ફરસ જે તત્વ છે ને એ ઇમોબાઈલ ફોસ્ફરસ છે કે ફોસ્ફરસ જ્યાં પડ્યું છે ત્યાં મૂળ પહોંચે તો જ એને લઈ શકે, બાકી લઈ શકતું નથી અથવા તો એનું પાચન કરી શકતું નથી. તો એક તો આની અંદર જે આવેલું છે સોળ ટકા ફોસ્ફરસ છે, પ્લસ બીજા નંબરમાં જે હોર્મોન્સ જે છે ને હોર્મોન્સની હાજરી હોય તો જ છોડ પોષક તત્વોનું પાચન કરી શકે, બાકી પાચન કરી શકતું નથી. તો ફોસ્ફરસ તત્વનું છોડની અંદર પાચન કરવા માટેનું જે હોર્મોન્સ જે છે એનું નામ છે ફુલવિક એસિડ, અને ફુલવિક એસિડ જે છે એ પંદર પોઈન્ટ એક ટકા છે. તો હવે એનું કામ શું છે કે આની અંદરનું જે સોળ ટકા છે એ તો ડુંગળીની અંદર ઉપયોગી થશે, પણ તમે આગળના પાકની અંદર જે ડીએપી ના સ્વરૂપમાં તમે જે ફોસ્ફરસ જમીનમાં નાખ્યો છે અને જે અલભ્ય સ્વરૂપમાં ફોસ્ફરસ જે છે એ ફોસ્ફરસને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડની અંદર તેનું પાચન કરાવવાનું કામ કરશે.
હવે આ જે મેં તમને વાત કરી તત્વ કઈ રીતે કામ કરે છે તેના વિશેની વાત કરી. હવે આ તમે નાખશો તો તેનાથી ફાયદો શું થશે? હવે માની લો કે ભાઈ આ જે આપણું રૂટ ગુરુ જે તમે જમીનમાં નાખશો તો તેનાથી ફાયદો એક તો એ થશે કે એક તો તમને આઠ દસ દિવસ થશે એટલે એની અંદર છોડના કલરની અંદર ફેર પડશે. આ ઉપરાંત એની અંદર તંતુ મૂળનો પુષ્કળ માત્રાની અંદર વધારો થશે અને કોઈ પણ પાકની અંદર સફેદ મૂળ જે છે એ જ જમીનમાંથી ખોરાક બનાવે છે. બાકીના જે કથાઈ કલરના મૂળ હોય છે એ માત્ર ને માત્ર છોડને ટકાવી રાખવા માટેના હોય છે. તો આ એક તો તંતુ મૂળનો પુષ્કળ માત્રામાં વધારો કરશે અને એનાથી શું ફાયદો થશે કે જેટલા તંતુ મૂળ વધશે એટલો જમીનમાંથી ખોરાક વધારે ઉપાડશે. તો ખાસ કરીને આ રૂટ ગુરુનું જે પ્રમાણ છે એ કોઈ પણ પાકની અંદર ખાલી વીઘે બસો ગ્રામ, કેટલું? ખાલી વીઘે બસો ગ્રામ તમારે વાપરવાની ભલામણ છે. હવે આ જે પ્રોડક્ટ જે છે એ તમે વાપરો તો છો, પણ જ્યારે પ્રથમ વખત તમે જ્યારે રૂટ ગુરુ વાપરો ત્યારે તમારે ખાલી બે ક્યારા બાકી રાખી દેવાના, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ એ પછીનો જ્યારે તમે પાક વાવશો ત્યારે તમે બીજા કોઈ ખાતરની જગ્યાએ તમે રૂટ ગુરુ નામથી માગશો. તો ખાસ કરીને તમામ ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતો, શાકભાજીનું વાવેતર કરતા ખેડૂતો, દાડમના ખેડૂતો, દરેક પાકની અંદર વીઘે બસો ગ્રામ પ્રમાણે તમારે કોઈ પણ ખાતર સાથે, ધૂળ સાથે, રેતી સાથે તમારે જમીનમાં વીઘે બસો ગ્રામ પ્રમાણે આપવું, જેથી કરીને ટૂંકમાં છોડનો સર્વાંગી વિકાસ થશે, કારણ કે આની અંદર ટોટલ નવ પ્રકારના તત્વો આવેલા છે.
બરોબર સાહેબ, ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો કે આવી સરસ માહિતી અમારા ખેડૂતને પ્રોવાઈડ કરી છે. ખેડૂત મિત્રો, સાંભળ્યું તમે મનસુખભાઈ બારડના, તમે જે આપને સમજાવ્યું સરળ અને સીધી ભાષામાં, વ્યવસ્થિત ભાષામાં આપને માહિતી આપી છે. અને એક જ તમને છે કે નમ્ર અપીલ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, જેથી કરીને આપણા ખેડૂત ભાઈઓને માહિતી પહોંચી વળે અને આવી આવી અવનવી માહિતી અમારી તમને આપતા રહેશું. નવા નવા ટેકનોલોજી અને નવા નવા જંતુનાશક અને ફૂગનાશકની માહિતી પણ આપણી ચેનલમાં મળતી રહેશે, એટલે બનાવી રહેજો. રજા આપશો. જય જવાન, જય કિસાન.